જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં અને આજે છે આ બાપીનો મેળો અને આ પબ્લિક અમારી દોડીને આવી રહી છે છે ને, અને અમે જઈ રહ્યા છીએ દોડવા અત્યારે, કારણ કે હવે મોટાઓની રેસ છે અને આ બધા દોડી લીધા છે. દોડી લીધા ને? હા, તો રહી જાઓ. નિકુભાઈ એકે ફોર્ટી સેવન. હાલો, તો હવે મારે દોડવાનું હે, એટલે વ્લોગમાં કદાચ આવીશ. જો બીજા બીજાને મોબાઈલ દઈશ તો આવીશ વ્લોગમાં, નકા નહીં આવું. અને આ બાપીનું મંદિર ઉમા કને છે, તમે જોઈ શકો છો. અને આ અમારા ઘનશ્યામભાઈ શું કહેવાય, અમ્પાયર છે આજના. બીજા સાહેબ, સાહેબ તમારે દોડવાનું છે કે દોડવાનું હોય કે અમારે ભેગું? ના, તો આ બીજા અમ્પાયર અમારા સાહેબ છે અને અમારે દોડવાનું હોય. આ પબ્લિક આવે, આ મન લાગે એક સમજી લે જીતે એવા નથી. ભીખાભાઈ પણ આવી રહ્યા છે આપણી સાથે. હાલો, તો દોડવા મંડી ગયા. ફાઇનલી દોડીને આપીને ઇનામ જડી સો રૂપિયા આના માટે છે. આડા આડો જ રાખવાનો મોબાઈલ આના માટે છે. આ ચાય પાણી આના માટે જ વાપરવાના, નહીં વાપરી તો લારે દોડે એમ. હું જેમ દોડે ને એમ મારી લારે આ દોડે એમ.
બાવાની રોટી બાવા.
મોટાઓની રેસ પૂરી થઈ ગઈ છે અને આ જો લાંબી કૂદની તૈયારી છે, જોઈ શકો છો તમે. અત્યારે બચ્ચા પાર્ટીની તૈયારી છે. આ બધી પબ્લિક ઊભી છે, એ બધા લાંબી કૂદની તૈયારી. અહીંયા આગળ લીટું કર્યું જો દેખાય. અત્યારે છોકરીઓની રેસ ચાલી રહી છે. આ લાઈન આખી આખી સમજી લે દોડવા આમ જશે, જોઈ શકો છો તમે. અને બાજુ વાટ જોવે. આ વચ્ચે લાકડું પડ્યું હજી. ફૂલ તૈયારી ચાલુ અત્યારે, જોઈ શકો છો. દર વર્ષે આ બાપીના મેળામાં આવી રેસ કઢાવવામાં આવે છે. અમારે ત્યાં છોકરાઓની છોકરીઓની અલગ અલગ લાંબી કૂદ, ઊંચી કૂદ. ઊંચી કૂદ તો નહીં થતી, લાંબી કૂદ થાય છે વારે ફેરે. આ બધી પબ્લિક લાગી પડી છે. તમે જીતી જાઓ તો શું કામ લાઈનમાં આવ્યા હો? આ ભાઈ મેળામાં ખર્ચો કરેલો હોય, બતાવો શું આને શું કરે કરતા, શું કરવાનું આનું?
આમાં જો આમ રબાડામાં અટકાવવાની ને અહીંયા માથે ગોલ ગોલ ને ઝાલવાનું અને પછી આમ મૂકી દેવાનું.
હા હા, અરે ક્યાં ગયું દાદાજી?
આમ દેવા દેવાનું.
ઓ છે ને આવા રમકડા પણ અમારા મેળામાં જડે.
પરાટી ગયો રાજા. કાનજીભાઈ આવે છે ગાઈસ. નહીં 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 નહીં.
Remember the days we were young, wild and free, basic getting sprung. We used to dance the night away, hang out the whole next day, laughing, having fun.
આ ટપી ગયો. દેખો ગાઈસ,
Summer love, you know
લગી ગયા.
Summer love, didn't care that we weren't meant to be.
Guys,
તારા લુગડા વાય લઈ લીધા તારી.
આપણો વારો ના આવ્યો, આપણાથી મોર થઈ ગયા ભાઈ ઘનશ્યામભાઈ.
કાનજીભાઈ ફૂલ.
આજે પહેલા નંબરે આ ભાઈએ મારો વારો આવવા નથી દીધો ભાઈ ઘનશ્યામ. આમાં આપણે લોસ્ટ ગયો હોય, એક રૂપિયો ન જડ્યો. આ બધી પબ્લિક જાય. નાસ્તો કોણ કરાવે? રાજન તું કરાવ.
તું જીત્યો તું. સાઈડમાંથી ગયો.
મેળામાં કમ્પ્લીટ જઈ આવ્યા છીએ અને હવે આવી ગયા છીએ આપણે માધવ એગ્રીકલ્ચરમાં. આ માલિક છે માધવ એગ્રીકલ્ચરના, આ ઘરાકે અને સોરી માલિક તો હવે આયા હે, અમારા માટે નાસ્તો લેવા ગયા હતા. આપે જે સો રૂપિયા ધોડીને કમાણા હતા ને, શિવા શિવા આમ ઠેલી ઊંચી કરતા, એ સો રૂપિયાનો નાસ્તો આવી ગયો છે, તમે જોઈ શકો છો. એટલે તમે એમ ન લાગે કે આના કાને સો રૂપિયા ખીચામાં રાખી દીધા.
ગુલ્ફી ખાવી લેતા આવો.
આપ પહેલેથી ખવડાવ્યામાં જ માનીએ છીએ, એટલે સો રૂપિયા નો નાસ્તો કરાવી છીએ બધા.
એ વાળી વાણિયાની
હા આપણે હાલો તો ગુલ્ફી ખાઈ લે બધા. રાજભાઈ કઈ કહેવા માંગશો?
વાણિયાની ગુલ્ફી સ્પેશિયલ.
મથડાથી મથડાની બનાવટ છે, અમારા ગામની બાજુમાં ગામ છે એનો, અને ત્યાંની ગુલ્ફી છે. આવો હરીલાલ નાસ્તો કરવો હોય તો. અને નાસ્તો કરવાની અમારી જગ્યા
એટલે નાસ્તો કરતો.
ફૂલ થાકી રહ્યા એટલે એ, આ આ ભાઈ જો, આ ભાઈ પેલો ખર્ચો કરી આવ્યા ને લેપટોપ નો, તો આ ભાઈ ખારીમાં મોટરનો ખર્ચો કરી આવ્યા.
સવાલ નથી ને તેમ એને લીધું એટલે આપણે લેવાનું.
કેટલાનું?
ઈ ન કહેવાય. ઈ નહીં તો આપણી ખોર પાતળી થઈ જાય.
જો આ ભાઈ લેપટોપ નો ખર્ચો કર્યો, સોરી પીસી નો, અને આ ભાઈ મોટરનો ખર્ચો કર્યો. એટલે જેવો જેનો ધંધો ભાઈ, બધાને લેવું પડે ને. મારે સમજી લે આ બાજરાનો બાચકો લઈ જવો પડશે ઘરે.
મારે એમ કે ત્રણ લાખ નું લેવા પડે કે લેવા આવે.
લેવાય નહીં. ચાલો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. આનાથી મોર કહી દીધું પણ હું કાઢી રાખીશ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમે શું નવું લેવાના હો એ જરીક કોમેન્ટ કરી દો.